નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ડીઆરપી એજ્યુકેશનમાં આપ સૌનું સ્વાગત છે. આજના વિડીયોની અંદર આપણે લોહીના સંબંધ ઉપર આધારિત પાંચમા નંબરનો પ્રશ્ન જોવાના છીએ. લોહીના સંબંધ એના નામે એક પ્લેલિસ્ટ બનાવેલું છે, જેની અંદર આપણે 10 પીવાયક્યુની એક સિરીઝ બનાવી હતી, જેની અંદર આ પાંચમા નંબરનો ક્વેશ્ચન છે. અગાઉ આપણે 4 પ્રશ્નો અપલોડ કરેલા છે અને એ પ્લેલિસ્ટની અંદર મૂકેલા છે, તો તમે એક સાથે પ્રશ્નો જોઈ શકો છો. હવે આ ક્વેશ્ચન જોઈએ. આ ક્વેશ્ચન સીસીની હમણાં લેવાયેલી ગ્રુપ બીની પરીક્ષામાં પૂછાયેલો હતો. ક્વેશ્ચન છે કે એક વ્યક્તિની તસવીર જોઈ એમ બોલ્યો કે આમના માતા એ મારા પિતાના દીકરાની પત્ની છે અને મારે ભાઈ બહેન નથી, તો એ તસવીર કોની છે? તો મિત્રો, આના માટે આપણે એક એક સ્ટેપ બાય સ્ટેપ વસ્તુ સમજીએ કે એમ વ્યક્તિ બોલે છે તો આ એમ છે અને એને કોઈ એક તસવીરની સામે જોઈ અને એમ બોલે છે, તો આ તસવીર છે, બરાબર? આ એક એમ છે અને આ તસવીર છે. હવે આ એમ જે છે આ તસવીરની સામે જોઈ એવું બોલે છે કે આમના માતા, એટલે કે આ તસવીરમાં જે વ્યક્તિ છે એના માતા, તો અહીંયા આપણે લખી દઈએ કે આ તસવીરના વ્યક્તિ છે એના માતા છે આ, બરાબર? હવે આ વ્યક્તિ જે છે એ મારા પિતાના દીકરાની પત્ની છે, તો મારા પિતાના એટલે કે આ કોણ બોલે છે? એમ બોલે છે, મતલબ કે મારા શબ્દ અહીંયા કોના માટે છે? એમ માટે છે. તો મારા પિતા એટલે કે એમના પિતા આપણે ગણી શકીએ. તો અહીંયા આપણે લખીએ કે આ એમના પિતા છે, બરાબર? હવે આ એમના પિતા છે, એમના દીકરાની આ પત્ની છે, બરાબર? આમના દીકરાની આ પત્ની હોય તો એમ જે છે એના પિતા કોણ છે? આ વ્યક્તિ, બરાબર? આગળ ચોખવટ કરી છે કે મારે કોઈ ભાઈ બહેન નથી, મતલબ કે એમને કોઈ ભાઈ બહેન નથી. એમને કોઈ ભાઈ બહેન ના હોય તો આ વ્યક્તિના એકમાત્ર પુત્ર એમ કહેવાય, બરાબર ને? કારણ કે એમને બીજા કોઈ ભાઈ બહેન ના હોય અને એમના પિતા આ હોય તો આ વ્યક્તિને માત્ર ને માત્ર એમ નામનો એક પુત્ર હોય. ઓકે, તો આ જે વ્યક્તિના પિતા, એમના પિતા અને આ વ્યક્તિની માતા વચ્ચે શું સંબંધ છે? તો આ વ્યક્તિના દીકરાની આ પત્ની છે, તો આનો દીકરો કોણ છે? એમ થાય અને એમની પત્ની આ થાય, બરાબર? તો આ બંને વચ્ચે શું સંબંધ બને છે? તો પતિ પત્નીનો સંબંધ બને છે, બરાબર? તો આ બંને વચ્ચે જે સંબંધ બને છે એ પતિ અને પત્નીનો સંબંધ બને છે. તો આગળ શું આપેલું છે કે આ વ્યક્તિની માતા આ હોય, મતલબ કે આનો દીકરો આ છે. ઓકે, તો આ બંને પતિ પત્ની હોય તો એમનો પણ આ દીકરો કહેવાય. ઓકે, તસવીરમાં જે વ્યક્તિ છે એનો એમ સાથે શું સંબંધ થાય? તો એમ જે છે તસવીરમાં રહેલ વ્યક્તિના પિતા છે, બરાબર? તો આ તસવીર કોની કહેવાય? એમના દીકરાની તસવીર કહેવાય. તો અહીંયા સાચો જવાબ શું મળે છે મિત્રો? કે તસવીર જે છે એ એમના દીકરાની તસવીર છે, બરાબર? કારણ કે આ વ્યક્તિને એકમાત્ર પુત્ર છે અને એમને બીજા કોઈ ભાઈ બહેન નથી, તો આના દીકરાની પત્ની, તો એનો દીકરો એમ થાય અને એમની પત્ની આ થાય, તો આનો દીકરો આ છે, મતલબ કે એમનો આ દીકરો કહેવાય. ઓકે, ડન છે.